સમાચાર પર નજર કરીએ તો 8 રાજ્યોમાં 57 સીટો પર 3 વાગ્યા સુધીમાં 49.68% મતદાન થયું છે. તો 3 વાગ્યા સુધી સૌથી વધુ ઝારખંડમાં 60.14% મતદાન નોંધાયું છે. તો મતદાનનો આજે અંતિમ તબક્કો. 3 વાગ્યા સુધીના આંકડા પર નજર કરીએ તો યુપીમાં 46.83%, જ્યારે હિમાચલ પ્રદેશમાં 58.61% મતદાન, બિહારમાં 3 વાગ્યા સુધી 42.95%, પંજાબમાં 46.38% મતદાન નોંધાયું છે. તો ચંદીગઢમાં 52.61% મતદાન નોંધાયું છે. આજે અંતિમ તબક્કાનું મતદાન યોજાઈ રહ્યું છે. ઓડિશામાં 3 વાગ્યા સુધીના આંકડાની વાત કરીએ તો 49.77% મતદાન ઓડિશામાં નોંધાયું છે. તો 8 રાજ્યોમાં 57 સીટો માટે હાલ મતદાન ચાલી રહ્યું છે. 3 વાગ્યા સુધીના આંકડા પર નજર કરીએ તો અત્યાર સુધીમાં 49.48% મતદાન નોંધાયું છે. ઝારખંડમાં 60.14% મતદાન જોવા મળ્યું. તો સૌથી વધુ ઝારખંડમાં મતદાન નોંધાયું છે. 3 વાગ્યા સુધીના આંકડાઓ પર નજર કરીએ તો યુપીમાં 46.83%, હિમાચલ પ્રદેશમાં 58.61%, બિહારમાં 42.95%, પંજાબમાં 46.38% મતદાન નોંધાયું છે. તો ચંદીગઢમાં 52.61% મતદાન નોંધાયું છે. 3 વાગ્યા સુધીના આંકડા કે જે મતદાનમાં ઉત્સાહ કેવો છે લોકોનો તે જોવા મળ્યો હતો. ઓડિશામાં વાત કરીએ તો 3 વાગ્યા સુધીમાં 49.77% મતદાન જોવા મળ્યું. 8 રાજ્યોમાં 57 સીટો પર હાલ મતદાન ચાલી રહ્યું છે. 3 વાગ્યા સુધી 49.68% મતદાન નોંધાયું છે.